બનાસકાંઠામાં થોડા દિવસ પહેલા સરપંચની ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણી પહેલા અનેક નવીન ગ્રામ પંચાયતોનું વિભાજન થયું હતું. ત્યારે વડગામ તાલુકામાં પણ અમુક ગ્રામ પંચાયતોનું વિભાજન થયું હતું, જેમાં વડગામ તાલુકાની 222 લોકોની વસ્તી અને 169 મતદારો ધરાવતી હમીરપુરા ગ્રામ પંચાયતનું વિભાજન થતાં હમીરપુરા ગ્રામ પંચાયત સમરસ બની હતી. ત્યારે ગામમાં નવીન ગ્રામ પંચાયતના મકાન બનાવવામાં આવ્યું હતું, જેનું આજે લોકાર્પણ યોજાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ગામડાઓમાં સુવિધા વધે અને લોકોના કામ થાય તે માટે અનેક ગામડાઓમાં ગ્રામ પંચાયતનું વિભાજન કરવામાં આવ્યું હતું. વડગામ તાલુકાના હમીરપુરા ગ્રામ પંચાયત, જે નવી સેદણી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થવાથી હમીરપુરા ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી યોજાઈ હતી અને સરપંચ પદે દોલીબેન પટેલ તેમજ ડેપ્યુટી સરપંચ પદે પરથીભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. ત્યારે નવીન હમીરપુરા ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત મકાન બનાવવામાં આવ્યું હતું, જેનું આજે લોકાર્પણ યોજાયું હતું. હમીરપુર ગામમાં 222 જેટલા લોકોની વસ્તી છે અને 169 મતદારો છે, એટલે આ પંચાયત સૌથી નાની પંચાયત માનવામાં આવે છે. આ ગ્રામ પંચાયતના લોકાર્પણને લઈને ગ્રામજનોએ કહ્યું હતું કે ગુજરાતમાં સૌથી નાની પંચાયત હમીરપુરા ગ્રામ પંચાયત બની છે. સરકારે અમને અલગ પંચાયત આપી છે, જે બદલ સરકારનો અમે આભાર માનીએ છીએ. અમારા ગ્રામમાં પ્રથમ વખત ચૂંટણી સમરસ ગ્રામ પંચાયત બની છે. પંચાયતની આખી બોડી સમરસ થઈ છે અને મહિલાના હાથમાં સરપંચનું સુકાન સોંપવામાં આવ્યું છે. હમીરપુરા ગ્રામ પંચાયત અલગ અલગ બનાવવા માટે સરકાર સહિત અનેક ભાજપ આગેવાનો અને ગામના અગ્રણીઓએ મહેનત કરી હતી. તેમનો ગ્રામજનોએ આભાર માન્યો હતો. ગ્રામ પંચાયતના લોકાર્પણમાં ડોક્ટર રેખાબેન ચૌધરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક RI શેઠ, TDO RM Chaudhary, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પરથીભાઈ ગોળ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, તાલુકા ભાજપ મહામંત્રી લાલાજી ઠાકોર તેમજ range forest officer Vadgam PD Chaudhary, Virabhai Vanzara તેમજ અન્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં નવીન ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમરસ હમીરપુરા ગ્રામ પંચાયતના નવનિયુક્ત પ્રથમ સરપંચ દોલીબેન પટેલ તેમજ ડેપ્યુટી સરપંચ પરથીભાઈ પટેલ તેમજ સભ્ય દ્વારા હમીરપુર ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળવામાં આવ્યો હતો. પંચાયતના પ્રાંગણમાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન અબુભાઈ ચૌધરી દ્વારા તેમજ આભાર વિધિ હમીરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પરથીભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
અમીરપુરા ગામ, દીપકભાઈ ચૌધરી. અમારા ગામમાં આજે નવી પંચાયતનું લોકાર્પણ હતું અને બધા ગ્રામજનો ઉપસ્થિત રહી અને ભાજપના નેતાઓ, વડીલો, ગામના અને અધિકારીશ્રીઓ બધા જોડે રહી આજે નવી ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરેલ છે. અને જે બધા મેં બિનહરીફ સરપંચની ચૂંટણી ગામમાં પ્રથમવાર કરી અને સૌથી નાનામાં નાની પંચાયત જો ગણીએ તો અમારા ગામની કહેવાય. અને સારું એવું બધા લોકોએ સમરસતા જાળવી અને સારું કામ કર્યું છે અને આ વસ્તુ બીજા ગામડાઓમાં પણ લોકોએ અહીંયાથી ઉપદેશ, પ્રેરણા લેવો જોઈએ, બરાબર છે? તો બધા સૌ આવું સારું કરે અને સૌ સૌના ગામનો વિકાસ કરે એવી શુભેચ્છા.
આજે હમીરપુરા ગ્રામ પંચાયતનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. નવી સાધણી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી આ અમારી ગ્રામ પંચાયત અલગ થઈ અને ગુજરાત રાજ્યમાં નાનામાં નાની ગ્રામ પંચાયત બનવાનું અમારા ગામને બિરુદ મળ્યું, જેથી અમે ભારતીય જનતા પાર્ટીની સરકારને ખૂબ ખૂબ અમારું ગામ આભાર માની રહ્યું છે. આજે લોકાર્પણ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને જિલ્લાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહી અમને સૌને શુભકામનાઓ પાઠવી હતી અને સૌને સન્માનિત કર્યા હતા. અમારા ગામમાં ગ્રામ પંચાયત બની, સાથે સાથે બિનહરીફ આખી બોડી બની, જેમાં બેન શ્રી દોલીબેન લક્ષ્મણભાઈ પટેલ સરપંચ અને પરથીભાઈ જેઠાભાઈ પટેલ ડેપ્યુટી સરપંચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, જે બિનહરીફ થયા હતા. એટલે અમે સૌ આ બાબતે ગ્રામજનો ગૌરવાન્વિત અનુભવીએ છીએ.